તો બેંકની અંદર મેં એવું જોયું છે કે આપણે જ્યાં રકમ મૂકીએ તો ઇન્ટરેસ્ટ આપણને એ જ બેંકની એ જ શાખા આપે કે બીજું કોઈ શાખા આપે ઇન્ટરેસ્ટ? જે બેંકમાં આપણે પૈસા મૂક્યા હોય એ જ બેંકની એ શાખા આપણને ઇન્ટરેસ્ટ આપી શકે, બીજું કંઈ ના આપી શકે. બરોબર ને? તો આપણે આપણા માથે બિરાજતા સ્વરૂપને નિધિ કહીએ, સંપત્તિ. તો નિધિ માથે આપણે એક જગ્યાએ ઘરમાં બિરાજતી હોય ને ઇન્ટરેસ્ટ લેવા બીજે જઈએ તો કોણ આપે?
આ વાત મહાપ્રભુજીના સિદ્ધાંત.
તો હવે મહાપ્રભુના સિદ્ધાંત છે, પણ એમની કૃપાથી મોટાઓના આશીર્વાદથી મારા દ્વારા અભિવ્યક્ત થઈ છે. તો કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે આજના સમયમાં પણ જો આપણે ચાહીએ, ઈચ્છીએ તો ગૃહ સેવાનો પ્રારંભ આપણે કરી શકીએ છીએ અને વૈષ્ણવો કરે છે. અને એની અંદર અંતરાય રૂપ થતું હોય તો એ માત્ર આપણા પોતાના વિચારો છે અને વિચારોની સંકીર્ણતા છે. અને જેને આપણે સિદ્ધાંતની વાત કરીએ તો જ્યાં આચાર્યચરણના સિદ્ધાંતોનો નામ લેવાતું હોય તો ત્યાં સમજી લેવું કે મહાપ્રભુજી ખરેખર પોતાના જીવો પર અનુગ્રહ કરતા હોય એ જ વલ્લભ પ્રત્યે પ્રીતિ થાય છે. મેં તો જોયું છે કે અનેક જગ્યાએ પ્રીતિ વધી શકે છે, તો મહાપ્રભુજીના સિદ્ધાંતમાં પ્રીતિ વધવા માટે મહાપ્રભુજીનો અનુગ્રહ અનિવાર્ય છે. એ તો ગમે તેટલું ગાઈએ પરંતુ વલ્લભનો અનુગ્રહ ના હોય તો વલ્લભના સિદ્ધાંત પ્રીતિ થતી નથી. મારા સિદ્ધાંત પ્રીતિ થઈ જાય. દાદાએ કહ્યું ને આપણા વિચાર નથી ને, તો ઘણી વાર બને છે. મારા હું તો કઈ નથી, પણ કેટલાય મહાન લોકો હોય કે પોતાના વિચારો પ્રીતિ કરાવે પણ મહાપ્રભુજીના વિચારો પ્રીતિ નથી કરાવી શકતા.
નહીં, બિલકુલ ઠીક વાત.
તો મારું નિવેદન એટલું જ છે કે આજે આપ મોટાઓની સમક્ષ જે વાણી પવિત્ર કરવાનો અવસર મળ્યો એ બદલ હું મારી આનંદ અભિવ્યક્તિ કરું છું. અને શ્રી દાદાજીએ જે દાદાભાઈએ જે સિદ્ધાંત વલ્લભના રજૂ કર્યા છે એ તમારા જ હૃદયમાં નહીં પણ અમારા સૌના હૃદયમાં શ્રી વલ્લભની કૃપાથી આપના અનુગ્રહ દ્રઢ થાય એવા જ વિનંતી કરું છું. ધન્યવાદ.